કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? આજે આપણે પાઠ નંબર 12માં પ્રસંગદીપના આપણે ભરતભાઈ ભટ્ટ દ્વારા લખાયેલ નાનાભાઈ ભટ્ટના કેળવણીના કેટલાક પ્રસંગોમાંનો બીજો પ્રસંગ આજે આપણે જોવાનો છે. તો આપણે એમાં કેટલાક પ્રસંગોમાંનો એક પ્રસંગ એ આપણે જોયેલો. આજે આપણે બીજો પ્રસંગ જોવાનો છે. પેલા પ્રસંગમાં આપણે તોફાન દિનની ઉજવણી, કેળવણીનું ઉર્મી કાવ્ય કે યુવાનોની જે મનની વાત છે જાણીને નાના ભાઈએ કઈ રીતે એ યુવાનોની વાતને વાળી લીધી. આજે આપણે જોવાનું છે કે વિદ્યાર્થીઓના મનમાં કેટલા પ્રશ્નો થતા હોય, પણ એને કઈ રીતે એક નવો વળાંક આપવો કે નવી રીતે એને વિદ્યાર્થી સામે પ્રસ્તુત કરવું, એ વાત પણ નાનાભાઈ બહુ સરસ રીતે જાણતા હતા. એ પ્રસંગ છે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. દક્ષિણામૂર્તિ સંસ્થાના ઉત્તર કુમાર એટલે કે એના અનુયાયીઓ, એવા વિદ્યાર્થીઓ કે જેને સંસ્થા ચલાવવાનું મન થાય અને નાનાભાઈ એને સંસ્થા ચલાવવાની વાતને કઈ રીતે એની સાથે ચર્ચા કરે એની વાત અહીંયા આગળ ખૂબ સરસ રીતે કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ મને લાગે છે કે કવિ સાથે જ સરખાવી શકાય. એકવાર દક્ષિણામૂર્તિ વિનય મંદિરના આવા પ્રખર કાલ્પનિકો નાનાભાઈને કહે, નાનાભાઈ, તમે સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાત કરો છો ને સ્વયં શિક્ષણ દિનનું મહત્ત્વ સમજાવો છો, તો સંસ્થા ચલાવવાનું અમને વિદ્યાર્થીઓને સોંપો તો? હા, તમે સંસ્થા ચલાવો એથી રૂડું શું? કાલે તમે ઓફિસમાં મને મળો એટલે આપણે બધી વિચારણા ગોઠવણ કરી લઈએ. નાનાભાઈએ તરત સંમતિ આપતા કહ્યું.
વિરાટ રાજાનો કુંવર ઉત્તરકુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો, તેવી જ તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાના ભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા. આપણે પ્રસંગ મહાભારતમાં સાંભળ્યો છે કે વિરાટનગર પર વિરાટનગરના જે રાજા છે અને વિરાટ રાજાના નગર પર જ્યારે કૌરવ સેના એની ગાયો એને અપહરણ કરી અને જ્યારે લઈ જતા હોય છે, ત્યારે જેવી તૈયારી સાથે ઉત્તરકુમાર જેવી રીતે એ કૌરવ સેનાને હરાવવા નીકળી પડે છે, એવી જ રીતે વિદ્યાર્થીઓ નાના ભાઈની ઓફિસમાં તેમને મળવા ગયા. પ્રતિનિધિઓ ઓફિસમાં પહોંચ્યા એટલે નાનાભાઈ કહે, આવી ગયા? ચાલો, મેં બધું તૈયાર જ રાખ્યું છે. તમે સંસ્થા સંભાળો છો ને? અમે તો સંભાળવા તૈયાર જ છીએ. તમને શું લાગે છે? વિદ્યાર્થીઓએ પૂછ્યું. મને તો બરાબર લાગે છે. તમે સંસ્થા સંભાળો, અમારે એટલી ચિંતા ઓછી, નાનાભાઈ બોલ્યા. તો હવે તમે અમને સોંપો અને સમજાવો. જુઓ, પહેલાં તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે, એટલે હું તેને બધું સોંપી દઉં. પછી હિસાબનીશ કોણ થશે, મકાન બાંધકામનું કોણ સંભાળશે, પ્રકાશન વિભાગને કોણ સંભાળશે, મુખ્ય ગૃહપતિ કોણ થશે વગેરે પણ તમે નક્કી કરી નાખો. નાની લાગતી સંસ્થાના વિરાટ દર્શનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ. ક્યારે એક સંસ્થા કઈ રીતે કામ કરતી હોય છે એની મેનેજમેન્ટમાં ક્યારેક કોઈ દ્રષ્ટિ કરવામાં આવે તો ખ્યાલ આવે કે કેટલા વ્યક્તિઓ કેટલો ભાગ ભજવી અને સંસ્થાને ચલાવવામાં સહાયરૂપ થતા હોય છે.
વાત આગળ ચાલી. તમે સરવૈયું અને સિલક તપાસી લો. પગારની તારીખ નજીક આવે છે, તેથી પૈસા છે કે નહીં તે જાણી લો. પગાર માટે તેમજ બીજા કામો માટે ખૂટતી રકમ ક્યાંથી મેળવવી તે વિચારી લો. મેં સંસ્થા શરૂ કરી ત્યારે અને આજે પણ મારા વડીલ મિત્રોની મદદથી બધું ચાલ્યું છે. તમે તમારા વડીલો મિત્રોને લખો. એટલે હવે નાનાભાઈએ કીધું કે મુખ્ય વસ્તુ છે સંસ્થા ચલાવવા માટે પાયાની રૂપ એ પૈસો છે. તો તમે પૈસો ક્યાંથી મેળવશો, ક્યાંથી રૂપિયા આવશે એ તમે લખો. કે મારે તો અત્યાર સુધી મારા વડીલ મિત્રો પાસેથી હું મેળવતો હતો, હવે તમે તમારા વડીલો અને મિત્રો પાસેથી મેળવો. નાનાભાઈ સાવ ભોળા બની જઈ બોલ્યા, વડીલો મિત્રો કાંઈ અમને પૈસા આપે? તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ને. નાનાભાઈ એમ કરીએ, નિયામક તમે જ રહો ને પૈસા લાવવાની જવાબદારી તમારી, બાકી બધું અમે સંભાળીશું. એક ચતુર વિદ્યાર્થીએ રસ્તો કાઢ્યો. ત્યારે નાનાભાઈ કીધું, તમે કહેશો તો હું નિયામક થઈશ, પણ પછી સંસ્થા મેં ચલાવી કહેવાશે, તમે ચલાવી નહીં કહેવાય. મારા કહેવા પ્રમાણે જ બધું ચાલશે એવું થશે. નાનાભાઈએ વાસ્તવિકતા જણાવી. ઘડીક મૂંગા થઈ વિદ્યાર્થીઓ કહે, સંસ્થા ચલાવવા તૈયાર છે, પણ પૈસા લાવવાનું તો અમે કેવી રીતે કરીએ? ત્યારે એ તો છે, એ તો જે બધી ચિંતા કરી શકે તે સંસ્થા ચલાવી શકે. સંસ્થા ચલાવી એટલે કંઈ તમે ભાજી મૂળા માનો છો? બોલો, તમે સંસ્થા સંભાળો છો ને? નાનાભાઈએ જરા કડક અવાજે કહ્યું. ઘડીક ઊભા રહી સંકોચ પામતા નજર ચુકાવતા વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી ગયા. તો આવી રીતે વિદ્યાર્થીઓના કાલ્પનિક મનને પણ સમગ્ર પરિસ્થિતિનો સંપૂર્ણ ખ્યાલ આપી તેમના વિચારોને વાળી લેવાની એક ઉત્તમ ગરજ અહીંયા નાનાભાઈએ પાળી હોય એવું દેખાય છે.
તો એવી રીતે વિદ્યાર્થીઓને સંસ્થા ચલાવવાનો જે આખો એ વિચાર છે પછી છેવટે પડતો મૂકવો પડ્યો. અહીંયા આગળ તમારે પ્રસંગદીપ આ પાઠ અહીંયા આગળ પૂર્ણ થાય છે. આમાં ન સમજાણું હોય તો તમે મને કોલ કરીને પૂછી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા આગળ પૂરો થયો એટલે મને વિશ્વાસ છે કે તમે વિદ્યાર્થીઓ ગુજરાતીની બુક બનાવી હશે અને તેમાં નિરંતર લખતા રહેતા હશો. આજે આ પાઠ પૂરો થયો પછી તમારે એ પાઠનો સ્વાધ્યાય તમારી ફેર બુકમાં લખી લેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.